હારું મોમો ગાડી લાવે, પણ આ ગાડીમાં કોઈ મજા આવતી નહીં. આ બપમ બપમ બોલે એવી ગાડી જો આપડે તો. મોમાન કહું તો બીજી ચાર ટાયર વાળી ગાડી લેતા આવું, હારી ગાડી લાવે એવી. મોમાન કહું બપમ બપમ ગાડી લેતા આવું, હારી બોલે એવી.
હલો,
હા મોમો બોલો.
હા,
મોમા ભણો બોલું તમારું.
કોણ બોલે?
ભણો, તમારો ભણો ઓળખતા નહીં ખું?
હાનું ભણું?
તમારો ભણો બોલું,
અલ્યા કોણ બોલે? હેલો,
તમારો બુન્નો ભણો,
શેવું
તમારો બુન્નો ભણો બોલું મામા.
ભણો બોલો? ભણો, હા ભણો બોલે, સંભળાતું નહીં એટલે.
હા મામા ભણો બોલું. મામા તારી ગાડી લાવે પણ કોઈ મજા નહીં આવતી મને તો ચલાવવાની.
શેમ ચલાવતો નહીં તું એને ગાડી?
એ તો ઊંધી પડે છે મામા, વારવા જઉં છું એટલે.
અલ્યા એમાં કોઈક વજન ભરવાનો ઊંધી ના પડે.
મામા મારે તો હારી ગાડી જોવે.
અલ્યા લાવવાની છે ગાડી તારા, પણ હાલ હા ખા
ના ના મામા, હારી ગાડી લઈને આવો તમે.
શેમ નહીં ચાલે રે ગાડી?
ના આ તો મને નહીં ફાવતી મામા, આ તો આવડતી જ નહીં ને.
અલ્યા મૂકી દે રે, હીખન પાસે મોટી લાવીએ.
આ તો ટર્ન મારવા જઉં છું ને એટલે ઊંધી પડે જ ગાડી મામા.
હારું હેડ, હું લેતા આવું તાન, હેડ ગાડી લઈને આવું.
એ હાર આવો હેડો, બીજી ગાડી લઈને આવજો મામા.
હા હારું હેડ, એ રે રમેલા.
એ હા, એ હા મામા. મામાને કીધું છે મામો લઈને આવશે ગાડી અમારે હારી. કોણ આવ્યું આવ્યું? આ મામા તમે છો?
હા
મામા તો ઓળખાતા નહીં અને ધોત્યું છો હજુ.
ચમ? અલ્યા ભણા, તાર મમ્મી રિહાણી દી કે તમે ડોહા જેવા લાગો છો કે, એટલે કે ધોતી બધું આવું નહીં પહેરો, કે પેન્ટ પહેરો.
શેમ મામા આવું થયું? હા મામા ગાડી લાવે મારે. આ તો ગાડી જો હટલાવાના જતો તો આ ગોટામાં સડતો તો તે બેરિંગો પડી ને ટાયરે પડી ગયો.
અલ્યા આ ટાયર છે ને નીકળી ગયું તારે, પાછી જ નથી પડી ઝાડમાં પાછી.
આ જોત ખરા ઊંધો પડો હું તો મામા પણ રહી ગયો.
અરે રવાડી, આ ગાડી નહીં તારા લાયો છે, એને ગાડી રાખ હેડ.
પણ મામા મારે તો શા ટાયર વાળી જો આવી ના જો મામા, મારી ગાડી મારે નહીં, મારે લેવી જ નહીં મામા.
અલ્યા આને ગાડી લાયો તારા ઓલે,
મારે આ શા ટાયર વાળી ગાડી જો મારે.
પણ આ અસલ ગાડી તો તું જો હું છે લઈને આવ્યો.
મામા આવી ના ચાલે, મારે શા ટાયર વાળી જો મારે એમ તો મામા તમે બોલવું જ નહીં આજથી.
અલ્યા હાલ હું તું મને તે દન કીધું તું કે મોમા
મને ભણો કહેવાનો જ નહીં મામા, મારે શા ટાયર વાળી ગાડી જો બીજી લેતા આવો ગાડી.
ભણા તારા ગાડી હારે લાવ્યો છે, હાલ લઈ લે, પછી હું લાયો તા ઓલી શાટાર વાળી.
આ તો ના લો મો, આ તો ઊંધી પડે મામા, બે ટાયર વાળી ઊંધી પડે હું.
તું હાલ તું ઝાપી દા, ખર્ચા પેલો ખર્ચો નહીં કરાવ.
આ પેલી તમે લાયા હતા ને તેમાં તો થાક્યો રમી રમી ઊંધી પડો પેલા ગોઠામાં.
અલે એવું ભણા તું આમ તું મોમાન ભણા તો ઓય વાત ઓય અમનું થાય ભણા, એવું ના રિહાન ના હોય.
ના ના મોમા, હું તો ના માનું, આવી બે ટાયર વાળી ગાડી ના લઉં હું તો. ના ના મોમા, મારે તાર વાત માનવી.
હું તો મોટો આમ થયો છું. જો આ ગાડી લાવે તારે, આ ગાડી લાવી અને પછી એવું વિચાર ગાડી લાવવાની તારે.
મોમા મારે શા ટાયર વાળી ગાડી જો. હા હા લાડી તો લાવશે પણ મારે શા ટાયર વાળી ગાડી જો મોમા.
તાણે આમ તું ચેવડો મોટો મોમાન પોકી એવો થઈ ગયો છે ને.
પણ મોમા શા ટાયર વાળી ગાડી લાવવાની છે ને આપણે.
તું અમે શાંતિથી જો આ ગાડી લાવે છે ને હો, આમ હારી હેડ બે ચાર ટાયર વાળી લાવી છે.
મોમન ફોલાવે ના આપણે 4 ટાયર વાળી. હા, 4 ટાયર વાળી લઈ આવો ગાડી.
હાર તો હારી પછી હું મારે શું કરવાનું?
આ લઈ જાઓ પાછી.
ના, અરે રાખ તું તાર બધી રાખ, બધા તું રાખ.
મોમા મારા જોતી જ નહીં, આ લઈ જાઓ મમ્મી ને બધા ફરજો. મારે 4 ટાયર વાળી ગાડી લઈ આવો તમે.
હારું હેડ, તને હું હારે લીધો છું, હું લેતા આવતા ઓલે. હો, રિયા તો નહીં પાછું તું આમ મોટો શેવડો પેન લાડી લાવ તાર તો તાનો.
હા હા, સાબા ના રે એવું મામા, લાડી તો લાવવાની છે. એ તો 4 ટાયર વાળી ગાડીમાં લાડી આવે, 2 ટાયરમાં ના આવે મામા ગાડી લાડી.
હારું હેડ, હારે હું હાલ જ અરે હાલ પાછી પેલી લેતા આવું.
હા મામા, 4 ટાયર વાળી ગાડી લેતા એટલે કે હું રમું, આ ગાડી રમું કે
હારું, એ તો નહીં રમતું તારે, એવી ગાડી નહીં રમવું આપણા.
તને 4 ટાયર વાળી લેતા આવજો મામા.
હા, તને રે મોટા ટાયર વાળો સલાહ આવડે છે કે?
હા મામા, એ તો હું શીખી ગયો હતો.
હાર પાછી ચલાવવાની પાછી ડ્રાઈવર ને બધું તારે જ ચલાવવાનું. હો હા, હાલ હું પાછો લઈને આવું જ છું હમણાં હાલ જ.
હા હા, હું જ ચલાય મામા, એ તો ફર્યો ઈકણે લઈને આવ્યો આપડે. હા હા મામા,
હા બોલો, આવજો, હું હમણાં આવું છું. હો હા, ફોન ના કહેતો કે મોમો આયા તા ગાડી લઈ.
એ તો હું કયો મમ્મીને. હા હા,
એ તો આપણે પેલી લાવી દઈશ મોટી.
એ હા મામા, આવજો. આ તો કે મોમો ભોણાને ફોલાવા તમે 2 ટાયર વાળી ગાડી, એમ તો વળી ભોણો ફોલાતો હે. મોમાથી તો ભોણો થોડો પેલો એ છે, મોમાને ઊંધા અહીંથી નહવાર.
ભોણા માટે ગાડી જ લાવે છું ને, ભોણો હું ના રિહાય તો કે એન્જિન વાળી ગાડી જો હશે પછી એન્જિન વાળી તો ખર્ચો કેટલો થાય. અરે ઓમો તૈયાર થઈ ચાલી જશે. એ તો આ તો ગમી જશે ભોણાને તો કે મોમા અરે જબર ગાડી લાવ્યા હતા. આ તો હેતરમ બેતરમ બધા ફરે, ડીઝલ વગરની ગાડી છે. પોપ ભોણા ગાડી આવી. પોપ
એ મોમો ગાડી લાય મોમા.
હા, જો ગાડી તું કહેતો તો તે.
અને મોમા છે બપમ બપમ બોલ્યું ના,
અલે બાપા બહાર નતું બોલતો
એ કઈ મોઢેથી બોલે મોમા.
કે આને તો પેલું બેટરી બેટરી ના આવે, આ પણ મોઢાઈ બોલવાનું
તાર મોમા નથી બોલે. મોમા ગાડી તો મસ્ત હતો મોમા, મસ્ત ગાડી.
છે ને. આ તો આમ કઈ ઊભી મૂકી જાય ને, આ આમ કઈ આમ ઊભી જાય ગમે તે જગ્યાએ.
હા, અને મોમા બપમ બપમ બોલાડજો એક વખત.
એ તો પોપ એ બોલાવવાની એટલે ફટ લઈને સાઈડ મળી જાય.
બરોબર મોમા, મસ્ત મોમા.
બા આ ગાડી બરોબર છે કે? પણ સાહેબ આવી ના પાછી
તને ડાયરેક્ટ એમનામાં ચલાવવાની મામા શીખવાડો મામા મને પાસે.
તને સલાહ તો આવડે છે? તું બેસી જા મોય, હું સલાહ ઉપર તને આવડશે.
અને તમે ચલાવ્યું? હા હા, હેડો મામા, બેસજો હેડો.
હા, તું બેસી જા. પેલો હાલ મને કરવા દે સાઈડમાં થોડી. ઓમરા રોડ પે તને ફરવા લઈ દઉં. હા,
ઉભા મામા, બેસજો, ઉભા રહો
આવો અહીંથી થોડી આગળ જવા દે. બોલા બેસી જા મોય, એમનો આઈને હેડ બેસી જા, બેસી જા.
મામા, ઉભા રહેજો મામા.
એ થઈ બે આવ્યું તું.
તાર મામા સાથે ને બેહવાનું જવાય તાર મામા.
હાર બેસી જા. હો, હું દવા દઉં છું.
બપમ બપમ ગાડી લાયા.
બપમ બપમ ગાડી લાયા. એ મોમો મારા બપમ બપમ ગાડી લાયા.
એ મામા બસ, મામા નાખ ભય પડે મામા. મામા બસ, મામા ભય પડે મામા, ભય પડે, હું ઉભા રાખજો.
હા, ભય પડી જાય છે.
તાણ મામા તમારી જબરદસ્ત છે ગાડી છો મામા, બહુ મસ્ત જ મામા ગાડી હો મામા.
ચેવી તારી ગાડી જોઈ ને તું જ બી વાતો તો તાણ આવી ગાડી લવાય.
બસ મામા લેવડો સાબા પીને જજો બસ.
ચા પીવા નહીં આપવું.
તાણ મામા હેડતા તો જો ઘેર, તમે હેડતા તો જો.
આમ તું ગાડી લઈને જા. હાર હેડ હેડો હેડો, તું સારા લે લે, હું આ સલાવર આવું છું.
લેવડો તાણ, લેવડો મામા. હાલ લાવડો મામા,
તો છે હેડ ને દોડાવી દે.
દોડાવો મામા. હેડો તાણ, હેડો.